અહીં પરફેક્ટ રીતે આપણે ગાજરનો હલવો તૈયાર કરેલો છે. આ રીતે ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળશે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલસેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોઈશું ગાજરનો હલવો રેસિપી. અહીં મેં ગાજર લીધા છે, તેનું હું સરસ રીતે કટિંગ કરી લઈશ. આ રીતે મેં ગાજરનું સરસ કટિંગ કરી લીધું છે. અહીં ગાજરને મેં મિક્સર જારમાં લીધા છે, તેમાં હું થોડું પાણી એડ કરીને તેને સરસ રીતે ક્રશ કરી લઈશ. આ રીતે ગાજરને મેં મિક્સર જારમાં લઈને સરસ ક્રશ કરી લીધા છે. હવે હું
તેમાં રહેલો પાણીનો ભાગ હું નીકાળી લઈશ. આ રીતે હું તેમાં રહેલો બધો જ પાણીનો ભાગ નીકાળી લઈશ. તમે જોઈ શકો છો.
તો મેં અહીં હાથથી પ્રેસ કરીને આ રીતે તેમાં રહેલો ગાજરના પાણીનો ભાગ નીકાળી લીધો છે. અહીં જે આ ગાજરવાળું પાણી છે તેમાં હું ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરું છું. ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી દઈશ.
અહીં જો કોર્નફ્લોર ન હોય તો ચોખાનો ઝીણો દરેલો લોટ પણ ઉપયોગ કરી શકો છો.
અહીં મેં એક કપ જેટલી ખાંડ લીધી છે, તેમાં હું થોડું પાણી એડ કરીને તેને સરસ રીતે થીક થાય ત્યાં સુધી હું તેને હલાવીશ
અને મીડિયમ ચાસણી તૈયાર કરવાની છે.
મેં અહીં શુગરમાં પાણી એડ કરીને તેને સરસ રીતે ગરમ કરવા રાખી છે. અહીં થીક થાય ત્યાં સુધી આપણે તૈયાર કરવાની છે, વધારે આપણે ચાસણી લેવાની નથી. અહીં આપણી ચાસણી સ્લાઇડ થીક થવા લાગી છે, તો આપણે તૈયાર કરેલું જે મિશ્રણ છે તેને એડ કરી દઈશું. ત્યારબાદ અહીં તૈયાર કરેલું જે ગાજરનું પાણી છે તેને એડ કરી દઈશું.
ત્યારબાદ તેને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને હલાવતા રહેવાનું છે.
અહીં તેને આ રીતે ધીરે ધીરે હલાવતા રહેવાનું અને તૈયાર કરી લેવાની, એટલે તે એકદમ ઘટ તૈયાર થઈ જશે. અહીં હું થોડો ફૂડ કલર એડ કરું છું, જે રેડ કલર આવે તે હું એડ કરું છું. તમે અહીં કલરને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણો હલવો આ રીતે ઘટ થતો જશે. ઘટ થાય એટલે થોડું તેમાં ઘી એડ કરવાનું અને પરફેક્ટ રીતે તેને હલાવી લેવાનો. આ રીતે તેમાં ઘી એડ કરી દેવાનું. આ રીતે તે ઘટ થતો જશે. ત્યારબાદ તેમાં ઘી એડ કરતા જવાનું અને ધીરે ધીરે પકવતું જવાનું, એટલે તે સાઈડ પણ છોડી દેશે અને પરફેક્ટ તૈયાર થઈ જશે. ત્યારબાદ અહીં જોઈ શકાય છે આપણા હલવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને તે સાઈડો પણ છોડવા લાગ્યો છે. અહીં આપણો હલવો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તેને આપણે એક કન્ટેનરમાં કે એક ડીશમાં નીકાળી લેશું. કોઈ પણ વસ્તુમાં તમે તેને નીકાળી શકો છો.
મેં અહીં ડીશને ઘીથી ગ્રીસ કરેલી છે, તેમાં હું હલવો એડ કરી દઈશ. અહીં ખૂબ જ સરળ રીતે અને માર્કેટમાં મળે તેના જેવો જ ગાજરનો હલવો તૈયાર છે.
અહીં પરફેક્ટ ગાજરના હલવાની ઢેફલી મેં પાડીને તૈયાર કરેલી છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.